મને ગ્રીન ચટણી બનાવી દેજો ને.
અરે, એ ઘર છે આખું, તારા બાપા નવરા થાય એટલે આવશે.
નથી અમે લાયા
બધું બધું ફ્રી છે.
2 મિનિટ ઉભા રહ્યો.
અમે છે ને ક્યારના ક્યારના ઊભા હતા એ લોકો. એની પેલા મેં 15 પ્લેટ panipuri આપી. એટલે બેન કીધું હોત તો બની ગયું હોત.
તો તૈયાર જ હોત.
મને એવું લાગે આપણે રિપીટમાં કેટલી છે? બે. હમણાં આપી દો.
દેવાના દેવાના ને.
હા, એમને ટેબલ વાળા આપી દીધું. બે રિપીટ છે, આવે જ છે. આ ત્રણ છે.
બે તો બહુ હવે, તમે ત્રીજા કરીને ક્યાં જવા? ક્યાં બે લગન જ નથી.
એને 5-10 છે, બે નહીં.
આની શું પ્રાઇસ છે?
50 રૂપિયા ઓનલી
50.
વિથ કિસમિસ.
તારે મને પ્રાઇસ પાડી દેવી છો.
ના બાપા ના, 2 મિનિટ
મારે ઉતાવળ છે, બીજું કઈ નથી.
કર દો. વાલો
અમે તો જેટલી વાર આવો તમારે ઉતાવળ જ હોય.
હમણાં દાદાને મજા નથી.
કર દો માસી, કર દો 2 મિનિટ.
તો હું થયું વળી?
ઉંમર કે ને
શેની ઉંમર? હું નાનો છું, જો હજી 11 પૂરા થયા, 12મું બેસું છે.
પપ્પા પેલા ઓલા ડાબી બાજુ છે, ઓલા કસ્ટમર છે ને, એમને એક પ્લેટ આપી દો અને હું બે રિપીટ આપી દો.
આ તમારે બે રિપીટ જોઈએ ને, રિપીટ
મારે કઈ બનાવે છે?
આ કરી હજી હવે સરકાર થાય.
હે, તને કહું, મારે કઈ બનાવે?
હવ
તમારે તો પાર્સલ છે ને, અમે જ ચાલુ
આપણે કઈ કરો?
દઉં દઉં
આગલું ક્લિયર કરી દીધું અમારું.
ક્રિસ્પી છે.
હવ 50 રૂપિયામાં કિસમિસ સાથે.
આમાં તીખું પાણી નાખ.
આની અંદર વડા, દહીં, સંચળ, જીરું, તીખા પાવડર, કોથમરી અને કિસમિસ.
બરાબર.
મસાલો બધો ટોટલી એ બધો હાઇજેનિક, નેચરલ, કોઈ જાતનો આર્ટિફિશિયલ નહીં, બધું પ્રોડક્શન ઘરનું.
ઓકે.
હાલો, એ દહીં વડા તમારા.
કાકા, કેટલા વર્ષ થયા અહીંયા આપણે?
આ રાજકોટ ની અંદર પાણીપુરીનો જન્મ મારા પપ્પાએ આપેલો.
મારા પપ્પાના જન્મ પહેલા.
અચ્છા, એવું.
હા, મારા પપ્પાના જન્મ પહેલા રેકડી.
એમ.
હા, 63 મારા પપ્પાને થયા.
અચ્છા, એટલે બધા વારસાગત ધંધો આયલો આવે છે એવું છે ને?
ત્રીજી પેઢી હું છું.
અચ્છા.
હજી રીપી ચાલે.
એક panipuri
કેટલા આપવાના? 4 પ્લેટ.
80 રૂપિયા. કયું પાણી દો તમને?
અહીંયા તમારી આ મોટી ઉંમરના બધા panipuri ખાવા આવે એમ ને?
બધા બધા નાનાથી લઈને મોટા, યંગર.
આ નાની ઉંમરના જો આ
તીખું પાણી 80. હાલો મોટી બેન, હાલો, એનું કામ પૂરું.
4 પ્લેટ થઈ ને કાકા.
80 80. મસાલા વાળી દો પેલા ફટાફટ, અને તમે પૂરી ગણવા જાઓ, હું પાર્સલ કરતો થાઉં.
આ ઉપર પેલા બેન ને પૂરી ગણ દો ઉપર.
હાલો તમારે.
હા કાકા, હા. મને તો કાકા કયો માર્યા હજી રોજ ટાઈમ માંગા આવે મારે.
હા હા, હાલો તમે હાલો આપી દો, બધું દઈ દઉં છું.
મારું લાગે ભાઈ પાણી બાંધો ને, મોડું થાય સાહેબ મારા.
હાલો તમારી એક મસાલા વાળી સ્પીડી લઈ લેજો.
આપણે તમારું નામ શું?
દીપકભાઈ, આમનું નામ વિનોદભાઈ. આ બધા આનાથી જ ઓળખે મને.
બહુ મોજીલા વિનોદભાઈ.
100 રૂપિયાની પાર્સલ ને 5 પ્લેટ. ઓકે ફ્રેન્ડ, 10ની કોરી પૂરી.
આપણે 100 કોઈને ખાલી પૂરી લેવી હોય તો આપો છો?
હા હા, કોરી પૂરી જોઈએ એટલી 80 રૂપિયાની 100.
શું પ્રાઇસ? 80 રૂપિયા.
એટલી વ્હાઈટ પૂરી એટલે આવલી કોઈ નહીં મળે તમને.
બરાબર.
નેચરલ રવો, મેંદો ને કપાસિયા તેલ.
સાઈઝ મોટી લાગે.
બધાથી મોટી રાજકોટમાં લગભગ મોટી સાઈઝ. અત્યારે તો ગરમીના હિસાબે સેજ નાની છે, આડે દિવસે તો હજી મોટી હોય નથી. હાલો હમણાં બનાવી દો. પેલા મસાલો પાણી બાંધવા દો. હાલો એક દહીં હજી તમારે લોકોને બનાવવાના છે ને?
આ કોકના ઓર્ડરની જ લાગે છે. પૂરી 100 પૂરી.
22.
અચ્છા.
હાલો આનું કામ એક થઈ ગયું છે. તીખું પાણી વધારે, તીખું વધારે, ગળ્યું ઓછું.
તીખું વધારે, મીઠું ઓછું.
હાલો કાકા, 3 100.
એમને 120.
હાલો,
આગળ મીઠું.
આ સ્વીટ ચટણી
હા, એટલે આપણે પાણીપુરીમાં આવી તમારે કંઈક અલગ લાગે છે.
પાણીપુરીની જ સ્પેશિયલ. મારો બધાથી અલગ જ હોય, હું બધાથી અલગ જ હોઉં હંમેશા. તીખું પાણી લ્યો કે મીઠું પાણી લ્યો, હું બધાથી અલગ જ હોઉં.
આ પાણીનો કલર દેખાડ, આ પાણીનો ફુદીનાનો કલર
જો આ નેચરલ ગ્રીન છે, આમાં કલર એસેન્સ કેમિકલ કાંઈ નથી.
દેખાડો.
મસાલો
આમાં વાટકામ નાખીને દેખાડ, વાટકામ નાખી
દઉં છું. જો આ નેચરલ ગ્રીન, આમાં કલર એસેન્સ કેમિકલ કોઈ જાતનું કાંઈ વસ્તુ નથી.
કલર નહીં.
પાણી પૂરું થઈ ગયું લાગે ફટાફટ.
અરે એમાં મારીને સાંજનો ટ્રાફિક જ એવડો હોય.
મસાલો બાંધો, દહીં વડા બાંધો.
થઈ ગયો, બંધાઈ ગયો માસી. આમાં ડુંગળી નાખવાની છે ને?
હા,
હાલો કમ્પ્લીટ થઈ ગયો. <laughs>
આ રાવણની panipuri વખણાઈ છે.
રાવણ.
રાવણ, અમે કેનાલ રોડ ઉપર એમ કે રાવણની panipuri.
રાવણ તરીકે.
એમાં એ નામથી ફેમસ છે એમ?
હા, રાવણની.
હા, જો બાજી.
હા,
એટલે હિતાએ કીધું કે આનું લ્યો કે
ક્યાંના બટેટા છે આ?
Rajkot બાદશાહ ડીસા.
આ ડીસા બાદશાહ, બાદશાહ ડીસા.
ડીસાના.
નબળું એકેય ના આવે હંમેશા.
એમાં બદામ કાજુ કઈ નહીં હો, ડીસા ડીસા હાવ.
ઓકે, મસાલા તો નાખો ને,
બદામ કાજુ નહીં એમ?
હે દાદા ના ચાલે એક.
કોથમરી નાખું કે નહીં?
હા, સત્તર મસાલો નાખી.
કેટલા પૈસા થયા ભાઈ?
2 મિનિટ ઉભો રહે ને ભાઈ.
ચાર panipuri ને એક દહીં વડા.
શું થયું તમારું? ચાર panipuri, એક દહીં વડા, 130, 140.
એક 10ની કોરી પૂરી. મારો નંબર દિયો, આમાં નાખી લેજો.
એ તૂટી ફૂટી ના નાખતો.
78178,
હવે ખબર તો જાતા ખેતી કરે.
બોલો તો.
78178,
7 8
178.
92292, 922
તમે જે વિડીયો ઉતારવા જ આવ્યા લાગે.
પછી 22 પછી
હા, એ બધા 92292.
92.
હાલો, રેડી. હા, તૈયાર.
જોઈ લેતા જરા
હવે રેડી,
એમાં નામ આવશે, નામ 92 2 92.
પીઠમાં બોલો
બરાબર રેડી. નંબર પરફેક્ટ.
ખીચામાં વયા જાય.
ના ના, દીપક ગુપ્તા આવશે લખેલું.
કયું નું વરદી થઈ ગયું.
હા, હજી એક બનાવવાના છે. ઓકે, 2 મિનિટ ચાંદની, 2 જ મિનિટ.
હવે દેવા છે કે જાવ હવે?
દહીં વડા ચાલુ ને ચાલુ રહેતા લાગે તમારે panipuri હારે.
એ કન્ટિન્યુ ઓન થાય તો ઓન જ થઈ જાય હંમેશા.
કેટલા કીધા? એક
હાલો, 10 panipuri 200,
આવી ગયા.
3 દહીં વડા 350.
મસાલા પૂરી આવી ગયા હો ભાઈ.
લો ભાઈ, હવે કોનો વારો, કેવી રીતે પપ્પા? ચાલો, આ સેવ પૂરી સ્ટાર્ટ થઈ છે.
હા,
આની અંદર ફર્સ્ટ સ્વીટ ચટણી આવશે પેલી,
બરાબર.
પછી આવશે સ્પેશિયલ ખજૂર,
સ્પેશિયલ છે. ઓહો, ડબલ સ્વીટ ચટણી એમ?
ડબલ સ્વીટ ચટણી. આ ખાલી ખજૂર છે, આમાં ગોળની બાધા હોય ને તો એ નહીં ચાલે, ખાંડ આવે આમાં.
મારે બધા ખાલી એક જ નાખતા હોય.
બધા એક જ નાખે, પણ આમાં મારે ગોળની બાધા વાળા આવે ને એના માટે અલગ જ છે.
હા,
ખજૂર ને ખાંડ, અને આ ગોળ ને ખજૂર બે મિક્સમાં. આ ત્રીજી આંબલી, હવે પડી આંબલી.
આમલી. ત્રણ ચાર જાતની ચટણી ખાલી.
ત્રણ જાતની ચટણી છે. પછી દહીં આવશે. દહીં કોઈ સેવપુરીમાં દહીં નથી આવતું, પણ મારી ત્યાં આવે છે. તમારે ન ખાવું હોય ત્યારે જ ના પાડવાની રહેશે.
સેવ પૂરી હે,
આ સેવપુરી છે, તોય મારી ત્યાં દહીં આવે જ છે.
એટલે દહીં પૂરી કહી શકીએ, સેવ પૂરી કહી શકીએ, બે બધામાં આવે.
હા, બંને બંને એક સાથે.
પૂરી
બંનેમાં એક સાથે 2 in 1 combo.
બરાબર.
આમાં 1 રૂપિયા વધારાનો ચાર્જ ન લાગે.
આની શું પ્રાઇસ?
આના 40 રૂપિયા.
40 રૂપિયા.
હા પપ્પા, બોતડી આપણને ઠંડી, આ ગરમ છે.
અને આપણે એનો ટાઈમિંગ શું છે?
અહીંયા 5 વાગે અમે ચાલુ કરી છે અને 10, 10:15 પૂરું થઈ જાય છે.
5 વાગે ચાલુ થાય.
સાંજે 5 વાગે. હા, આપણે કેનાલ રોડ ઉપર ચોકર ગાંઠિયાની સામે.
અને આનું એડ્રેસ જણાવવું હોય તો? સુપર ગાંઠિયાની સામે.
હા, 35 ત્રણ પરનો કોર્નર.
35 કરાણ ભરાણ.
રજા હોય કે ડેલી?
ના, અમારે ડેઈલી ચાલુ જ હોય, બસ બાય ચાન્સ સુખ દુઃખના પ્રસંગે જ ખાલી.
રજાનું ચાલુ છે એમ ને કન્ટિન્યુ?
ઓકે, હા, કન્ટિન્યુ હો.
ઓકે. અને કઈ કઈ આઈટમ આપણે બનાવી છે?
panipuri, પાપડીપુરી, સેવપુરી, દહીંવડા, બાસ્કેટ પૂરી અને સમોસા.
સમોસા. અને પ્રાઇસ શું શું છે બધા?
સમોસા બધામાં એવું છે કે panipuri 20 રૂપિયા ચાલુ થાય, સમોસા 30 રૂપિયા અને સેવપુરી, પાપડીપુરી ને બાસ્કેટ પૂરી 40 રૂપિયા અને દહીંવડા એ 50 રૂપિયા.
હા હા બરાબર. અને 40. ઓકે.
હા,
અને કોઈને ના મળે તો તમારો નંબર જણાવી દેશો?
મારો મોબાઈલ નંબર છે 7817892292.
હા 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 Okay, thank you. ભાઈ, મને કમ્પ્લીટ કર.
ચલો, આ પાપડી પૂરી છે.
બરાબર. અંદર જ નાખી દો.
આ સેવ, હા, આ સેવ પૂરીની જેમ જ હોય, પણ થોડીક ટૂંકમાં થોડો ડિફરન્સ આવે. આ પ્લેટ આવે અને આ આપણું બોળેલી આવે અંદર રસાવાળી.
શું પ્રાઇસ આની?
આના 40 રૂપિયા.
બરાબર.
આ એટલું જ, આ એવી જ વેચાય છે.
તમને બહુ ભાવતી લાગે છે.
ખાવામાં એવું છે કે
રૂપિયા નો દેવા એટલે ભાવે જ.
એમને એવું છે કે એમની ફેન ફોલોઈંગ છે. મારા હાથે બને ને તો જ એને મેળ આવે.
હા, ગોળની.
પેલું ગોળ, આ બીજું ખજૂર.
એ ઓલી જ ટાઈપની ભાઈને લસણ નથી ખાતા એટલે લસણ.
આમાં લસણ ન પડે, કેમ કે અમને લસણ નથી ખાતા.
આમલીની આવી ને હવે બધા દહીં તો બધા એમાં સિગ્નેચર એમ
આમલી આવી, હવે એવું દહીં. તમે ઓમ સિગ્નેચર કહેવાય, પણ નો કસ્ટમર ખાતા હોય તેના માટે અમે ઓલું નથી કરતા. પરાણે નહીં, ના પાડી દે તો નહીં નાખવાનું.
રાજકોટની છે.
રાજકોટની નથી, આ મારા ઘરની, આ ગોરધનભાઈની નથી.
તો ઘરાકી તો તમે rajkot ને જ ને.
<laughs> એવું નહીં, પણ આ લોકલ મારી પોતાની પ્રોડક્શન છે, હું પોતે બનાવું સવારે.
એવું એમ.
મને આ જે રેડીમેડ આવે ને એ મને નો મજા આવે.
બાબુ બેન આવ્યા, મોટા બેન આવ્યા.
બે પ્લેટ પાછી સેવ પૂરી કરી દ્યો મને.
ધાણા આવી એમ.
સિંગદાણા આવ્યા, હવે આ મસાલો.
હજી બાકી. મારા પૈસા તારે દેવાના છો.
હે, હાલશે હાલશે મને.
હાલ ભાઈ, મોઢું જોઈ લેજે તું.
હા, મારું મને ખબર જ છે, મને નાની છે આપણું.
ચાલો, આ સેવ, આ પાપડી પૂરી રેડી થઈ ગઈ છે. ચાલો, સમોસામાં આવી રીતે છે.